નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ.
એટલે આમ દેખાતો, આમ થોડી દેખાય.
હેલો, હેલો.
ગણો છો.
હાલ અહીંયા જે સામાજિક કાર્યકર્તા છે અતુલ ગામેચી પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ નવી
માનનીય પ્રધાનમંત્રી દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું છે, ફૂલ ઝુંબેશ ચાલી રહી છે ભારતમાં, ગુજરાતમાં. ત્યારે વડોદરા શહેરની અંદર આપ જોઈ શકો છો કે ડસ્ટબિનનો અહીંયા ઢગલો પડ્યો છે. નવા ને નવા ડસ્ટબિન છે, સોથી વધુ સંખ્યામાં અહીંયા ડસ્ટબિન પડી રહ્યા છે. એક બાજુ વડોદરા શહેરમાં ગંદકીના ઢગલા છે, ડોર ટુ ડોર ગાડીઓ નિયમિત આવતી નથી, સમયસર આવતી નથી, કચરાના ઢગલા પડેલા હોય છે. ત્યારે જે ડસ્ટબિન વાપરવા લાયક ડસ્ટબિન છે એમણે લગાવવા જોઈએ, પરંતુ અહીંયા કચરાના ઢગલામાં ફેંકી દીધા છે. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પણ બનાવવામાં આવે છે, તે પણ આખો પ્રોજેક્ટ ફેલ ગયો છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર એમાં પણ થઈ ગયો છે. સાથે નવીન આયોજન લાવી રહ્યા છે કે નવા ડસ્ટબિન પણ હવે લાવવાની તૈયારી કરી રહ્યા છે. તો વડોદરા મહાનગરપાલિકા જે જૂના ડસ્ટબિન છે, સારામાં સારા જે વાપર્યા નથી એવા ડસ્ટબિનને વાપરવા જોઈએ. જો માનનીય પ્રધાનમંત્રી સ્વચ્છતા માટે ઘણા પ્રયાસ કરતા હોય તો વડોદરા મહાનગરપાલિકાના આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયાસ કરવા જોઈએ. મુખ્ય માંગ એ છે કે આ જે પણ ડસ્ટબિનો પડ્યા છે એનો ઉપયોગ કરવામાં આવે તેવી અમારી વડોદરા શહેરના મેયર શ્રી, કમિશનર સાહેબને વિનંતી છે.